અત્યારે કોઈ ચર્ચા નહીં, સરપંચ હતા.
તો એને માટી નાખીને તૈયાર.
ના ના, એ ભાઈ, ના, આ પૈસા હે ને, એક એક પૈસા પ્રજાના, પંચાયત પ્રજાની છે.
પણ આપણે એવું નથી કહેતા કે નથી કરવું સાહેબ.
તમે તમે આ આ ચાલુ કરો બપોરે.
હા, કરી દઉં.
જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો.
જો કામ નહીં કરો તો સસ્પેન્ડ કરાવી દઈશ, આ શબ્દો છે ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાના, જેમણે જાહેરમાં તલાટીને ખખડાવી નાખ્યા હતા. ને હાલ મોરબીમાં જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ગામોમાં પાણી ઘૂસી જવાના કારણે લોકોને આર્થિક પાયમાલીનો તો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ કેટલાક લોકોને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. ત્યારે ગામોમાં પાણીના નિકાલ માટે હાલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, ધારાસભ્યો હોય તે મેદાને જોવા મળી રહ્યા છે અને ખાસ સૂચનો પણ મુખ્યમંત્રી લેવલથી કરવામાં આવ્યા છે અને તેને જ લઈને તેઓ અધિકારીઓ ઉપર હવે ગુસ્સે થયા હતા. તો સમગ્ર મામલો છે, કેમ કાંતિ અમૃતિયાએ આ વાત કહી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, kutch તેમજ મોરબી જેવા જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે નુકસાનીના પગલે લોકો પાયમાલ બન્યા છે. ત્યારે મધ્ય ગુજરાતમાં વડોદરાની હાલત ખૂબ જ દયનીય માનવામાં આવી રહી છે, કેમ કે વિશ્વામિત્રી નદીનું પાણી હાલ શહેરમાં ઘૂસી જવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને આર્થિક નુકસાની પણ ભોગવવી પડી છે અને આ પ્રકારની પરિસ્થિતિના પગલે હવે જે મુખ્યમંત્રી bhupendra patel દ્વારા તમામ ધારાસભ્યો હોય, નેતાઓ હોય તેમને સૂચનો કર્યા હતા કે તે તેમના વિસ્તારોમાં પહોંચે, રાહત અને બચાવ કામગીરીમાં જોડાય. ને આને જ લઈને હવે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો હોય, નેતાઓ હોય, કોર્પોરેટર હોય, સાંસદો હોય, એ તમામે તમામ પોતાના મત વિસ્તારોમાં જઈ રહ્યા છે અને રેસ્ક્યુ કામગીરીમાં પણ જોડાઈ રહ્યા છે. તો કેટલીક જગ્યાએ જ્યારે ધારાસભ્ય, નેતાઓ કે મંત્રીઓ ત્યાં ના પહોંચતા લોકો ઉધડો પણ લઈ રહ્યા છે, તો કેટલીક જગ્યાએ રેસ્ક્યુની કામગીરીમાં પહોંચતા લોકો તેમને બિરદાવી પણ રહ્યા છે. ત્યારે મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય kanti amrutiya તલાટી ઉપર ગુસ્સે થયા છે. કામ નહીં થાય તો સસ્પેન્ડ કરી દેવાની ચેતવણી પણ kanti amrutiya દ્વારા આપવામાં આવી છે. વાત કરવામાં આવે તો મોરબીમાં હાલ જે પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, ભારે વરસાદના કારણે જળબંબાકારની પરિસ્થિતિ બની છે, ગામો સંપર્ક વિહોણા બન્યા છે, લોકોના ગામોમાં ઘરોમાં પાણી ઘૂસી જવાના કારણે જે આર્થિક નુકસાનીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. તે ઘટના સ્થળની મુલાકાત લેવા માટે મોરબી જિલ્લાના ધારાસભ્ય kanti amrutiya ગામમાં પહોંચ્યા હતા અને તે દરમિયાન તલાટીની કામમાં બેદરકારી હોવાની વાત સામે આવતા તેમણે જાહેરમાં જ ખખડાવી નાખ્યા હતા અને તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે તે પ્રકારની વાત કરી હતી. પહેલા તો શું કહી રહ્યા છે ધારાસભ્ય kanti amrutiya, જે વીડિયો સામે આવ્યો છે તે વીડિયો જોઈ લો.
અત્યારે કોઈ ચર્ચા નહીં, સરપંચ હતા.
ના ના, એ ભાઈ, ના, આ પૈસા હે ને એક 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 પૈસા પ્રજાના છે, પંચાયત પ્રજાની છે. તમે તમે આ આ ચાલુ કરો બપોરે. જો નહીં કરે તો હું તમને સસ્પેન્ડ કરાવી દઈશ હો. કલેક્ટર અહીંયા આવે, ધારાસભ્ય આવે, મંત્રી આવે, આ તમારે કરવાનું.
જલ્દી જલ્દી શરૂ કરો.
પાણીનો ભલે સામે નિકાલ થયો, વરસાદ ચાલુ થાય, જો આ તો વરસાદ છે, વરસાદ ચાલુ થાય તો પાણી વધવા
હવે એને કરવાનું હોય, પૈસા હોય, નો જોઈએ તો મોકલી, કેટલા મોકલી જોઈએ?
તમારે ગવર્મેન્ટ તરફની કાંઈ પણ ઘટ હોય મને તો જલ્દી કામ શરૂ કરાવો.
મને એનું શું?
આજ બપોરે મોકલી કરો.
અમે છીએ ને, અમે છીએ.
આ તો હજી ઓછું હે.
સરપંચ શ્રી સરપંચ શ્રી દસ થી પંદર મજૂરો તત્કાલ કરી દો.
હાલ મોરબીના ધારાસભ્ય kanti amrutiya આકરા તેવરમાં જોવા મળ્યા. આટલું જ નહીં, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી praful panseriya પણ ધારાસભ્ય જોડે હતા અને તેમણે પણ જલ્દીથી જલ્દી પાણીનો નિકાલ થાય તે માટે તલાટીને સૂચન કર્યા છે, તેમજ જે પ્રશાસનની ટીમ છે તેમને કામે લગાવવામાં આવ્યા છે. અત્યાર સુધી ગુજરાતમાં વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. હાલ રેસ્ક્યુની કામગીરી પણ ચાલી રહી છે. કેટલાક લોકોને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે ને હાલ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને પહોંચી વળવા માટે એનડીઆરએફ, એસડીઆરએફની સાથે ભારતીય સેનાના જવાનો પણ હવે કામે જોવા મળી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે હાલ જે કુદરતનું રૌદ્ર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે, પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આગામી સમયમાં આ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.